હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. વાલા, આજનો વિષય છે મહામાસમાં આવતા પર્વો અને મહામાસનું મહાત્મ્ય. તો સૌ પ્રથમ આપણે મહામાસના તારીખવાર આવતા પર્વો જોઈએ. તો પ્રથમ મહામાસ 30 જાન્યુઆરીથી 27 ફેબ્રુઆરી સુધી છે. તો પ્રથમ રામદેવ પીરની બીજ આવે છે, તારીખ 31 જાન્યુઆરી અને શુક્રવાર. મિત્રો, વસંત પંચમી તારીખ 2 ફેબ્રુઆરી અને રવિવારે આવે છે. જયા એકાદશી 8 ફેબ્રુઆરી શનિવારે આવે છે. માઘી પૂર્ણિમા 12 ફેબ્રુઆરી બુધવારે આવે છે અને વદ તિથિમાં વિજયા એકાદશી 24 ફેબ્રુઆરી સોમવારે આવે છે. મહાશિવરાત્રિ 26 ફેબ્રુઆરી બુધવારે આવે છે અને 10 અમાવાસ્યા 27 ફેબ્રુઆરી ગુરુવારે આવે છે. આ થઈ મિત્રો મુખ્ય મુખ્ય પર્વોની. હવે મહામાસ પર્વનું મહત્તમ જોઈએ કે આ આખો માસ જ માસ પર્વ મનાય છે. આ માસનો પર્વ એવો છે, પ્રભાવ એવો છે કે ધરતી પરનું કોઈનું પણ ચોખ્ખું જળ ગંગા જળ સમાન પવિત્ર અને હિતકારી મનાય છે. પદ્મ પુરાણ ઉત્તરખંડમાં 221.80માં લખ્યું છે કે કૃતે તપઃ પરમ જ્ઞાનમ ત્રેત્રયા યજનમ તથા દ્વાપરે ચ કલોદાનમ માધ સર્વયુગેષુ ચ. સતયુગમાં તપસ્યાને, ત્રેતાયુગમાં જ્ઞાનને, દ્વાપરમાં ભગવાનના પૂજનને અને કળિયુગમાં ઉત્તમ દાન મનાયું છે. પરંતુ મહામાસનું સ્નાન તો બધા જ યુગોમાં શ્રેષ્ઠ મનાયું છે. ભગવાન રામના પૂર્વજ રાજા દિલીપે વશિષ્ઠ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી કે હે પ્રભુ, ઉત્તમ વ્રત, ઉત્તમ જીવન અને ઉત્તમ સુખ, ભગવત સુખનો માર્ગ જણાવવા કૃપા કરો. વશિષ્ઠજીએ કહ્યું કે રાજન, મહામાસમાં સૂર્યોદય પહેલા જે સ્નાન કરે છે તે પોતાના પાપ, રોગ અને સંતાપને મટાડનારું પુણ્ય પ્રાપ્ત કરી લેશે. યજ્ઞ યાગ દાન કરીને લોકો જે સ્વર્ગને પામે છે તે ફક્ત મહામાસનું સ્નાન કરનારને એ જ ફળ પ્રાપ્ત થાય છે. આથી સંકલ્પ કરો કે હું આખા માસ મહામાસ દરમિયાન ભગવત ચિંતન કરીને પ્રાતઃ સ્નાન કરીશ. ભલે રાત્રે વહેલા મોડા સુવો, સંકલ્પ કરો કે મારે સૂર્યોદય પહેલા આટલા વાગે સ્નાન કરવું જ છે, તો સવારે તમે એટલા વાગે ઓખ ખુલી જ જશે. નિયમ નિષ્ઠા રક્ષા કરે છે. થોડી ઠંડી લાગશે, પરંતુ શરીર ઠંડી સહેવાની તાકાત આવશે તો શરીર ગરમી પણ પચાવી લેશે. મનુષ્ય પ્રતિકૂળતાથી જેટલો ભાગે છે ને એટલો કમજોર સંકલ્પ વાળો થઈ જાય છે અને પ્રતિકૂળતામાં જેટલી દૃઢતાથી સહન કરે છે તેટલો તે દૃઢ સંકલ્પવાન થઈ જશે. તો મિત્રો, સૂર્યોદય સમયે સૂર્ય દેખાઈ રહ્યો હોય કે પછી પછી દેખાય, તમે તો સૂર્યોદય પૂર્વે જળ અર્પણ કરીને ઓખો ભૂની નીચે માટી ભીની થયેલીનું તિલક કરી લો અને લોટાનું જે જળ થોડું ઘણું બચ્યું હોય તે નિહાળતા નિહાળતા ઓમકારનો જાપ કે હરિનો જાપ, વિષ્ણુનો જાપ, ગમે તે ભગવાન શંકરનો જાપ કરીને થોડું જળ પી લો, તમને ભગવાનનું ચરણામૃત સમાન તાજા ભગવત પ્રસાદનો અહેસાસ થશે. મહાસ્નાનથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. મિત્રો, કથા આવે છે કે સુવ્રત નામનો એક બ્રાહ્મણ હતો. નિયમ અનિયમની પરવા કર્યા વિના જીવનભરે ધન કમાયો, ગળપણ આવ્યું. હવે જોયું કે પરલોકમાં તો આ ધન સાથે નહીં આપે, ત્યારે તે દેવયોગે એક રાત્રે એનું ધન ચોરો ચોરી ગયા. તો ધન ચોરીના દુઃખથી દુઃખી થયો અને ગળપણમાં હવે હું શું કરીશ એવો શોક કરી રહ્યો હતો. એટલામાં એને અડધો શ્લોક યાદ આવી ગયો કે મહામાસમાં ઠંડા પાણીથી સ્નાન કરવાથી વ્યક્તિની સદગતિ થાય છે અને એને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તો તેને મહાસ્નાન શરૂ કર્યું. 9 દિવસ સ્નાન કર્યું. 10મા દિવસે તો તે થથરી થથરીને શરીર કૃશ થઈ ગયું અને મરી ગયું. એણે બીજું કોઈ પણ પુણ્ય કર્યું નહોતું, પરંતુ મહામાસના સ્નાનના પ્રભાવથી એ સ્વર્ગમાં ગયું. તો મિત્રો, આ માસમાં પુણ્ય સ્નાન, દાન, તપ, હોમ અને ઉપવાસ ભયંકર પાપોથી પણ નાશ કરી દેશે અને જીવનને ઉત્તમ ગતિ પ્રદાન કરે છે. જે વસ્તુમાં આસક્તિ હોય તે વસ્તુને બળપૂર્વક ત્યાગવાથી અધર્મનું મૂળ કપાય છે. જે મહામાસમાં આ પ્રકારે તલનો ઉપયોગ કરે છે તે આ લોક અને પરલોકમાં વાંછિત ફળ પામે છે. તો એ પદાર્થો કયા? તો તલનું ઉપટન એટલે કે તલ મિશ્રિત જળથી સ્નાન કરવું, તલનું તર્પણ કે અર્ઘ આપવું, તલથી હોમ કરવું, તલનું દાન કરવું અને તલયુક્ત ભોજન કરવું. પરંતુ ધ્યાન રાખવું કે રાત્રે કે તલથી કે તલના તેલથી બનાવેલી વસ્તુ ખાવી વર્જિત છે, હાનિકારક છે. મહામાસમાં મૂળા ન ખવાય. મહામાસમાં જાપ તો જરૂર કરવા જ જોઈએ. આ માસમાં એક સમયે ભોજન કરવાથી વ્યક્તિ બીજા જન્મમાં ધનવાન કુળમાં જન્મે છે. અને બીજી વાત કે મહામાસમાં ધીરે ધીરે ગરમી વધે છે, તો એક સમયે ભોજન કરનાર સ્વસ્થ રહેશે અને એનામાં સદગુણ વધશે. વધારે ખાશે તો આળસ અને તમોગુણ વધશે. તો આ સ્વાસ્થ્ય સાથે પુણ્ય લાભની પણ વ્યવસ્થા છે આપણા વ્રત અને પર્વોમાં. જો જે વ્યક્તિ આખો માસ વહેલું સ્નાન કરી શકાય તો ધન્યવાદ છે, નહીતર એક અઠવાડિયું તો ચોક્કસ કરવું જોઈએ. અને એક અઠવાડિયું પણ ન કરી શકે તો તેરસથી લઈને અમાવાસ્યા એટલે કે 3 દિવસ તો ફરજિયાત સ્નાન કરવું જ જોઈએ, જેનાથી આખા મહિનાભરના સ્નાનનો પ્રભાવ અને પુણ્ય મળે છે. અને સાવચેતી કે જે વૃદ્ધ હોય, બીમાર હોય, જેને શરદી ખોસી વગેરે હોય તો તેમને થોડું નવશેકું પાણી ચાલે. અને સાથે સાથે સૂર્યનાડી એટલે કે જમણું નસકોરું ચલાવી, એટલે ડાબું નસકોરું બંધ કરી અને જમણું નસકોરું ચાલુ રાખી અને સ્નાન કરવાથી શરદી અને ખોસીમાં રક્ષણ મળે છે. આ મિત્રો, વિશેષ તીર્થની વાત કરીએ તો આ માસમાં તીર્થ સ્થાનનો મહિમા છે કે બહારના તીર્થોમાં સ્નાન કરી શકાય તો ધન્યવાદ છે, પરંતુ જો ના જઈ શકાય તો હૃદયથી માનસિક તીર્થોમાં પણ સ્નાન કરી લેવું જોઈએ, જેમાં સત્ય તીર્થ, ક્ષમા તીર્થ, મૌન તીર્થ, બ્રહ્મચર્ય તીર્થ, અદ્રોહ તીર્થ, ઇન્દ્રિય નિગ્રહ તીર્થ, જ્ઞાન તીર્થ, આત્મા તીર્થ, ધ્યાન તીર્થ, સર્વભૂત દયા તીર્થ, આર્જવ એટલે કે સરળતા તીર્થ, દાન તીર્થ, દમ તીર્થ એટલે કે મનો નિગ્રહ તીર્થ, સંતોષ તીર્થ, નિયમ તીર્થ, મન તીર્થ, પ્રિય ભાષણ તીર્થ, ધૈર્ય તીર્થ, અહિંસા તીર્થ, શિવ સ્મરણ તીર્થ. આ બધા આધ્યાત્મિક તીર્થોમાં હું જઈ રહ્યો છું એવી ભાવના કરવી અને પછી હું પરમાત્માના નામનો જાપ કરી રહ્યો છું. મનની શુદ્ધિ બધા જ તીર્થોથી પણ ઉત્તમ તીર્થ છે. આ સ્નાન મહામાસમાં ખૂબ જ લાભ આવશે. જે કોઈ નિષ્કામ ભાવે ફક્ત ભગવાનની પ્રસન્નતા માટે, ભગવાનની પ્રાપ્તિ માટે મહાસ્નાન કરે છે તેને તો ભગવત પ્રાપ્તિ બહુ સરળતાથી થઈ જાય છે. મિત્રો, વિષયને અહીં વિરામ આવીએ. આવતીકાલે ફરીથી મળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના આગળના શ્લોકોમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.